વડોદરાના હૃદય સ્થળમાં સ્થિત કલાઘોડા વિસ્તારમાં આજે સવારે હડકંપ મચાવતી ઘટના બની છે. રાજશ્રી ટોકીઝથી પારસી અગિયારી જવાના માર્ગે વિશ્વામિત્રી નદીના કિનારે પાર્ક કરવામાં આવેલી એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી ઝડપથી ફાટી નીકળી કે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને બાજુમાં ઉભેલી બીજી કારને પણ પોતાની ઝપેટમાં લઈ લીધી. દોઢેક મિનિટમાં જ બંને કારમાંથી ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા અને વાહનો બળીને ખાખ થઈ ગયા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તુરંત સ્થળે દોડી આવી. સતત પાણીનો મારો કરતા આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી. હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ ટૂંક સમયમાં તપાસ પછી ખુલાસો થશે એવી શક્યતા છે.
ના, ગાડીમાં આગ લાગી હતી, કચરો કોઈ નથી જળાયો.
ચાલુ રાખો. કચરાના બાપ રૂપે આગ લાગી છે. અહીંની સરકાર અને અહીંના વોર્ડના કાઉન્સિલરો અને વોર્ડ
બે મારુતિ એટલે મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી ટોકીસની સામે અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે.
જાનહાની કે એવું કંઈ?
જાનહાની કશું છે નહીં.
શેના કારણે લાગી?
હવે એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.